ભાજપ પર નિશાન સાધ્યું હતું, જે મામલે હવે ભાજપના મીડિયા કન્વીનર યજ્ઞેશ દવેએ વળતો પ્રહાર કર્યો છે. યજ્ઞેશ દવે કહ્યું હતું કે જે મતદાન ઓછું થયું છે એમાં કોંગ્રેસના જ મતદારો મતદાન કરવા ગયા હતા, જેના લીધે આ મતદાન ઓછું થયું છે. તેમણે સવાલ કરતા કહ્યું હતું કે હેમાંગભાઈ જેવા ગયા હતા કે પેજ સમિતિના લોકોએ મતદાન કર્યું કે નહીં. તેમણે કહ્યું હતું કે ચારમી જૂને આવનાર પરિણામમાં યોગ્ય જવાબ મળશે.
મને એમણે કહેવું જોઈએ કે જે પ્રમાણે મતદાન થયું છે એ મતદાનના આધારે જોવા જઈએ તો બે હજાર સત્તર કરતાં બે હજાર બાવીસમાં ચાર ટકા મતદાન ઓછું થયું હતું. બે હજાર સત્તરમાં ભારતીય જનતા પાર્ટીની નવ્વાણું સીટો હતી, બે હજાર બાવીસમાં એકસો ને છપ્પન સીટો આવી. એટલે આ ટ્રેન્ડ એ સ્પષ્ટ કરે છે કે ભારતીય જનતા પાર્ટીની વધતી જતી લોકપ્રિયતા, આદરણીય નરેન્દ્રભાઈના સુશાસનમાં પ્રજાને જે સુખાકારી મળી, દેશનો જે વિકાસ થયો, Gujarat નો જે વિકાસ થયો, એના કારણે જે લોકોમાંથી મતદાન પ્રત્યે નહીં પરંતુ કોંગ્રેસ પ્રત્યે જે અરુચિ પેદા થઈ છે, એના કારણે કોંગ્રેસના પોતાના કમિટેડ વોટર, દરેક પક્ષના કમિટેડ વોટર્સ હોય છે, એ પ્રમાણે કોંગ્રેસના કમિટેડ વોટર્સ પણ કોંગ્રેસના વોટ કરવા નથી જતા, એના કારણે આ મતદાન ઓછું થયું છે. અને એ અત્યારે એને જોવા નહીં મળે, પરંતુ ત્રીજી જૂને ચોક્કસ જોવા મળશે. અને મારે એ વખતે હેમાંગભાઈને કહેવું પડશે કે ભાઈ, આ તમે જોઈ લો કે જે રિઝલ્ટ આવ્યું એ રિઝલ્ટ કહી આપે છે કે ભારતીય જનતા પાર્ટીની ફેવરમાં કેટલું મતદાન થયું હતું અને કોંગ્રેસની ફેવરમાં કેટલું મતદાન થયું. બીજો એક આક્ષેપ એમણે એ લગાવ્યો છે કે પેજ સમિતિના સભ્યો મતદાન કરવા નથી ગયા. તો શું હેમાંગભાઈ જોવા ગયા હતા કોણ મતદાન કરવા ગયું? પેજ સમિતિના સભ્યોની જો વાત કરીએ તો ભારતીય જનતા પાર્ટી પાસે પંચોતેર લાખ પરિવારો છે, પંચોતેર લાખ પેજ સમિતિના સભ્યો છે. જો બે હજાર બાવીસની ચૂંટણીમાં પણ પંચોતેર લાખમાંથી જો સાઠ ટકા વોટિંગ થાય તો પચાસ ટકા પચાસ લાખ લોકોએ વોટિંગ કર્યું હતું. દરેક ઘરના ત્રણ સભ્યો ગણીએ તો દોઢ કરોડ મત ભારતીય જનતા પાર્ટીને મળવા જોઈએ. એની સામે ભારતીય જનતા પાર્ટીને એક કરોડ ને અડસઠ લાખ મત મળ્યા હતા, એટલે એના કરતાં પણ વધારે મત મળ્યા હતા. એની સામે કોંગ્રેસને જે એક કરોડ ઓગણત્રીસ લાખ મત બે હજાર સત્તરમાં લાયા હતા એ માત્ર આજે એંસી કે એક્યાસી લાખ મતની અંદર સમેટાઈ ગયા હતા, જે ભારતીય જનતા પાર્ટી કરતાં અડધા કરતાં પણ ઓછા મતે કોંગ્રેસ સમેટાઈ ગઈ.
લોકસભાની ચૂંટણીના ત્રીજા તબક્કાનું મતદાન ગઈકાલે પૂર્ણ થયું છે.